Vadodara શહેરમાં ચોમાસાનો મોસમ જામ્યો છે અને બીજી બાજુ કોર્પોરેશનના તંત્રની નિષ્કાળજી જોવા મળી રહી છે. રોડ રસ્તા પર કામગીરી યોગ્ય રીતે નથી થઈ રહી તેવું દેખાઈ રહ્યું છે અને રોડ રસ્તા પર નાના મોટા ગાબડા જોવા મળી રહ્યા છે, સાથે જ કાદવ કીચડના ઢગ જોવા મળી રહ્યા છે. વિપક્ષ નેતા અમી રાવતનો આક્રોશ જોવા મળ્યો છે. શહેરમાં ચોમાસાનો મોસમ જામ્યો છે અને બીજી બાજુ કોર્પોરેશનના તંત્ર દ્વારા નિષ્કાળજી જોવા મળી રહી છે. રોડમાં કામગીરી યોગ્ય રીતે ન કરાતા હાલ શહેરમાં ઠેર ઠેર નાના મોટા ગાબડા તેમજ કાદવ કીચડના ઢગ જોવા મળી રહ્યા છે. વરસાદ છે છતાં પૂર પહેલા પાળ બંધાતી નથી. Vadodara કે ખાડોદરામાં ખાડા પુરાતા નથી, જેથી વરસાદમાં પાણી ભરાતા વધુ મુશ્કેલી સર્જાશે. ખાડાને કારણે અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? Vadodara રાજ્ય સરકારનો પરિપત્ર હોવા છતાં ચોમાસાની સિઝન શરૂ થઈ ગયા પછી પણ મ્યુનિસિપલ કોર્પોરેશન ઠેર ઠેર રોડ ખોદી કાઢ્યા છે, જેથી Vadodara છે કે ખાડોદરા તે જ ખબર પડતી નથી. ભારે વરસાદની આગાહી છે છતાં પૂર પહેલા પાળ બાંધવા કોર્પોરેશનના કોઈ અધિકારીના પેટનું પાણી હલતું નથી. ભારે વરસાદ પડી જશે તો ખાડાઓમાં પાણી ભરાઈ જશે અને અકસ્માતની દુર્ઘટના સર્જાઈ શકે છે. Gorwa, Alkapuri, Karelibaug, Harni road, Waghodia road, Dabhoi road, Manjalpur, Vasna road સહિતના અનેક વિસ્તારોમાં કોર્પોરેશને કોઈને કોઈ કામે ખાડા ખોદી જ નાખ્યા છે. કેટલીક જગ્યાએ કામગીરી પૂર્ણ થઈ ગઈ હોવા છતાં પણ ખાડા પૂર્યા નથી.
ચોમાસા પહેલાં જ જે રીતના સત્તા પક્ષને અમે અવારનવાર ધ્યાન દોરતા હતા, Vadodara શહેર જ્યાં જ્યાં કામ થયા છે તમામ જગ્યાએ અત્યારે ચરી બેસી ગઈ છે. રસ્તા યુઝ કરવા લાયક નથી બચ્યા. ભુવાનગરીને ખડોદરાનું જે ઉપનામ Vadodara શહેરને મળ્યું છે, આ વખતે ફરી ચોમાસામાં સાર્થક થયું છે. કારણ કે જ્યારે બી ડ્રેનેજના કે વરસાદી ગટરના કે પાણીના કામો થતા હોય છે, પછી જે ઇજારદારોએ બેકફિલિંગ કરવાનું હોય છે પ્રોપરલી કોમ્પેક્શન કરીને નથી કરતા. આ વખતે તો એના ઉપર પાછું ડામરનો માલ બી લગાવડાવી દીધો હતો. તમામ જગ્યાએ આપ જોશો કે 2 કે 3 મહિના પહેલાં જ્યાં કાર્પેટિંગ થયું છે ત્યાં કામ થયેલા હતા, ત્યાં તમામ જગ્યાએ રસ્તા બેસી ગયા છે. પછી ગોરવાની વાત કરીએ, સુભાનપુરાની વાત કરીએ કે ભાયલીની વાત કરીએ, ત્યારે Vadodara ના નાગરિકોને હવે ખૂબ હાલાકી ભોગવવી પડે છે ને જે ખર્ચો થયો છે 2 કે 3 જ મહિના જ્યાં કાર્પેટિંગ થયું, ફરીથી કાર્પેટિંગનો ખર્ચો કોર્પોરેશનના માથે પડ્યો. તો ઇજારદાર પાસે ટેન્ડરની આઇટમ પ્રમાણે જે બેકફિલિંગ કરવાનું હોય છે, કોમ્પેક્શન કરવાનું હોય છે, પાણી નાખીને એના પૈસા તો ચૂકવવામાં આવતા હોય છે, ભ્રષ્ટાચાર થતો હોય છે અને રોડ પર એ આઇટમ એક્ઝિક્યુટ નથી થતી. ત્યારે Vadodara શહેરને, આ ભુવાનગરીને ખડોદરાના નાગરિકોને હવે જાગવાની જરૂર છે કે તમે જે લોકોને મત આપો છો એ લોકોના કામ તમારા ટેક્સ પેયર્સના પૈસે જે કામ થતા હોય છે તેની ગુણવત્તા કેવી હોય છે તેના દાખલા અત્યારે પૂરા પડી ગયા છે.